અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં વર્ષ બે હજાર ત્રેવીસમાં જે ઘટના બની હતી, જેમાં ભત્રીજાએ ફોઈને માથાના ભાગે લાકડું મારતા મોત નીપજ્યું હતું. મોડાસા ખાતે એચએન વકીલની કોર્ટમાં કેસ ચાલતા આરોપીને આજીવન કેદ અને દસ હજારનો દંડ કરાયો છે.
તારીખ પંદર એક બે હજાર ત્રેવીસના રોજ ફરિયાદી અળખાભાઈ ધનજીભાઈ ભગોરા ને માતા પુનીબેન, જેમનું પિયર પંચાલ ગામે આવેલું છે અને ડોઢા ફળિયામાં બનાવના દિવસે તારીખ પંદર એક ત્રેવીસના રોજ ખાટલો એમણે વેચેલ હતો, જેના પૈસા લેવા ગયા હતા. ત્યારબાદ તેમના પિયરમાં ભાઈના ત્યાં ગયા અને ત્યારબાદ બીજો એક ભત્રીજો, જે આ કામનો આરોપી મગનભાઈ ગીતાભાઈ ડોઢા, એ એની પત્ની રિસાઈને ગયેલી હોય જે બાબતે ઠપકો કરતા આરોપી ઉશ્કેરાઈ જઈ અને પુનીબેનને માથામાં લાકડું મારેલું, જેના કારણે ગંભીર ઈજા થવાના કારણે સારવાર બાદ આરોપી પુનીબેનનું મરણ ગયેલ. જે બાબતનો કેસ ઈસરી ફરિયાદ ઈસરી પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી અને જે નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એચ એન વકીલ સાહેબમાં ચાલી જતા સરકાર તરફે અમોએ રજૂ કરેલ પુરાવા, મેડિકલ સર્ટિફિકેટ અને દલીલોને ધ્યાને રાખી આરોપી મગનભાઈ દીતાભાઈ ડોઢાને આજીવન કેદની સખત સજા અને દસ હજાર રૂપિયા દંડ કરેલ છે અને સમાજમાં દાખલો બેસે તે રીતનો ચુકાદો આજ રોજ આપેલ છે.